પશ્ચિમ વિસ્તારમાં આવેલ લક્ષ્મીનગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીમાં ગેરકાયદેસરનું બાંધકામ થઈ રહ્યું છે, જેમાં પહેલા માળનું બાંધકામ પૂરજોશમાં ચાલી રહ્યું છે, જેમાં ફરિયાદી કોઈ બીજું નહીં ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાયનાન્સ છે અને તેમ છતાં પણ ગેરકાયદેસરનું દબાણ દૂર થતું નથી.
ભરૂચ બહોળા વિભાગમાં ત્રણ ત્રણ વખત આ ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા કરાવવા માટે તમામ પુરાવાઓ સાથે આરટીઆઈ સાથે અરજી આપી છે, છતાં પણ આ ગેરકાયદેસરનું મસમોટું દબાણ કેમ દૂર નથી થતું તે બાબતે ભરૂચ બહોળા વિભાગ સામે સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. બહોળા વિભાગમાં લક્ષ્મીનગરના ફરજા અધિકારી દ્વારા ગેરકાયદેસર બાંધકામો દૂર કરવા કરાવવા ત્રીજી વખતની અરજી સાથે આરટીઆઈમાં પણ જવાબો માંગ્યા છે. નોંધવું રહ્યું કે બહોળા વિભાગની નિષ્કાળજીને લઈને આશરે ત્રણ હજાર સ્ક્વેર ફૂટમાં ગેરકાયદેસર ગ્રાઉન્ડ ફ્લોરનું બાંધકામ પૂરું થવા આવ્યું છે અને તેની ઉપરના પહેલા માળનું કામ પૂરજોશમાં ચાલુ છે. શું એક ગેરકાયદેસરનું બાંધકામ બહોળા વિભાગના અધિકારીઓ દૂર કરાવી શકતા નથી કે જે જમીન માલિકીની નથી કે કોઈપણ વિભાગની મંજૂરી કે કોઈપણ જાતના પુરાવો નથી, તો પણ આંખ આડા કાન કેમ થઈ રહ્યા છે? કોના આશીર્વાદથી આવા ગેરકાયદેસર બાંધકામોની કાર્ય અંગે કાર્યવાહી થતી નથી? બહોળા વિભાગ જાત તપાસ અને ફક્ત દેખાવો કરવા માટે જ નોટિસો આપીને બેસી ગયા છે કે બેસી રહેશે તેવું પણ ચર્ચાઈ રહ્યું છે. શું આ ગેરકાયદેસર બનાવતા મકાન માલિકો અને જે વિભાગે આ ગેરકાયદેસર દબાણો દૂર કરવાના છે તે એક થઈ ગયા છે? ત્રણ ત્રણ મહિના થવા આવ્યા છતાં પણ બહોળા વિભાગ દ્વારા કોઈ જ પગલાં ભરવામાં આવતા નથી. Gujarat cooperative housing finance limited તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ મકાન એ એક તેમજ તેની બાજુની ખુલ્લી જગ્યાના માલિકી હકના તેમજ સરકાર પાસેથી મેળવેલા પરવાનગીના કાગળો દૂર કરવા માટે આઠ દિવસનો સમય આપ્યો હતો. તે ઉપરાંત પણ સમય જતાં કહેવાતા માલિકોએ કોઈ જ કાગળો રજૂ નહીં કરતા ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાયનાન્સ લિમિટેડે તારીખ બે એક બે હજાર ચોવીસના રોજ બરોડા ભરૂચમાં અરજી આપી ગેરકાયદેસરના દબાણો દૂર કરવા તમામ પુરાવાઓ સાથે અરજી આપી હતી. ભરૂચના બહોળા વિભાગને ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાયનાન્સ લિમિટેડની અરજી મળતા આ ગેરકાયદેસરના બાંધકામવાળી જગ્યા પર બહોળા વિભાગના અધિકારીઓએ તારીખ દસ એક બે હજાર ચોવીસના રોજ જાતે તપાસ કરી છે. ત્યારબાદ બહોળા વિભાગમાંથી તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ આરપીએડીથી આ ગેરકાયદેસર બનાવાતા મકાનવાળાઓને તમામ કાગળો જેવા કે માલિકીના હકો સાબિત કરતા કાગળો, નકશાઓ, સરકારના હુકમો, સોસાયટીના હુકમો પ્રમાણિત કરેલા તમામ કાગળો સાથે દિવસ પંદરમાં બહોળા વિભાગની ઓફિસમાં લઈને હાજર રહેવાનું કહ્યું છે. જેમાં નોટિસ મળ્યાથી તમામ કામકાજ બંધ કરવાનું કહ્યું હોવા છતાં પણ આ મકાનો બનાવતા વ્યક્તિએ બહોળાની નોટિસની કોઈપણ જાતની બીક રાખ્યા વગર કામકાજ ચાલુ રાખ્યું છે. આવા ખૂબ મોટા ગેરકાયદેસરના આખા મકાનની ઉપરનો પહેલો માળ, તેનો સ્લેબ, પેરાફિટ અને ધાબા ઉપર જવાની દાદરની કેબિનો પણ તૈયાર થઈ ગઈ છે અને હજુ તો કામકાજ ચાલુ જ છે. તેમ છતાં પણ બહોળા વિભાગની ઢીલી નીતિના કારણે અથવા તો અન્ય કોઈ બીજા કારણસર આ ગેરકાયદેસરના બાંધકામ હજુ તો વધુને વધુ પૂર ઝડપે ચાલુ જ છે. ગુજરાત કોઓપરેટિવ હાઉસિંગ ફાઇનાન્સ લિમિટેડે તેમજ બહોળા વિભાગના અધિકારીઓએ આવા ગેરકાયદેસર બનાવાતા મકાનોને દસ્તાવેજી પુરાવા રજૂ કરવાનો પૂરેપૂરો સમય આપ્યો હોવા છતાં પણ માલિકી હકના કે કોઈપણ પુરાવાઓ રજૂ નહીં કરી શક્યા હોવા છતાં પણ બહોળા વિભાગના અધિકારીઓ કેમ અને કયા કારણોસર આંખ આડા કાન કરે છે, જ્યારે કે માલિકી હકના કોઈ જ કાગળો નથી અને આવા ગેરકાયદેસરના દબાણો દૂર નથી કરતા, તે એક ચર્ચાનો વિષય બની રહ્યો છે.